હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ સુરતમાં. તો તમે જોઈ શકો છો એક માતાજીનું મંદિર જોગણીમાનું. તો બરોબર રોડના મધ્યમાં આવેલું આ મંદિર, આ કેનાલ રોડ બોલાય છે. આમ પર્વત પાટિયા તરફ જાય છે આ રોડ અને આમ જાય હોજીવાલા. તો જોઈ શકો છો. ચલો મિત્રો, આપણે દર્શન કરાવું તમને માતાજીના. વિડીયો સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ટ્રાફિક બહુ છે સુરતમાં. પહેલાં તમને ઉપર દર્શન કરાવું. આ જોઈ શકો છો, સર્કલ છે વચ્ચે બરોબર છે. જોગણીમાનું મંદિર, સોસાયટ જોગણી કહેવાય, સોસાયટ જોગણીમાનું મંદિર. તો તમને દર્શન કરો માતાજી. જય માતાજી, જય સાવ, જય સોસાયટ જોગણીમાં, જય સોસાયટ જોગણીમાં. માતાજીની ઉપર સત્તર પણ જોઈ શકો છો તમે. સત્તર જો ફરતું છે. જોઈ શકો છો માતાજીનો મઠ. જય સોસાયટ જોગણીમાં, જય સોસાયટ જોગણીમાં, જય હનુમાનજી મહારાજ, જય જય ગણપતિજી મહારાજ, જય ગણપતિજી મહારાજ.
તો આવું છે બહારનું લોકેશન પણ જોઈ શકો છો ટ્રાફિક સુરતની. તો મિત્રો, વિડીયો સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ પાછળનો ભાગ છે મંદિરના પાછળનો ભાગ. આ જોઈ શકો છો ટ્રાફિક. મિત્રો, આપણે વિડીયો સમાપ્ત કરીએ છીએ. જય સોસાયટ જોગણી માં, જય સોસાયટ જોગણી.